સોનગઢમાં સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત બોતેર કલાકની અવિરત શિવધૂનની ભક્તિમય માહોલ.
સોનગઢમાં સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત બોતેર કલાકની અવિરત શિવધૂનથી ભક્તિમય માહોલ. આસ્થા, શક્તિ અને સ્વાભિમાનના એક હજાર વર્ષની ઉજવણીના સંદેશ સાથે ઉજવાતા સોમનાથ સ્વાભિમાન પર્વનું આયોજન આખા ભારતભરમાં તથા વિશ્વભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. આ અંતર્ગત તાપી જિલ્લાના સોનગઢ શહેરમાં દશેરા કોલોની સ્થિત જય વિજય હનુમાન મંદિર, નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતે કાલથી બોતેર કલાકની અવિરત શિવધૂન તથા ભજન સત્સંગ શરૂ થઈ ચૂક્યા છે. મંદિર પરિસરમાં સતત ચાલતી શિવધૂન, હર હર મહાદેવના જયઘોષ અને ભજન સત્સંગથી સમગ્ર વિસ્તાર ભક્તિમય માહોલમાં ફેરવાઈ ગયો છે. વહેલી સવારથી લઈને રાત્રિ સુધી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભગવાન શિવજીની આરાધના કરી ધર્મલાભ લઈ રહ્યા છે. શિવલિંગ પર નિયમિત રીતે પૂજા અર્ચના, અભિષેક અને આરતી કરવામાં આવી રહી છે. આ ધાર્મિક કાર્યક્રમ દરમિયાન સોનગઢ શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ ભક્તજનો પરિવાર સહિત ઉમટી પડ્યા છે. કાર્યક્રમને સુચારુ રીતે પાર પાડવા સ્વયંસેવકો દ્વારા વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે, જેથી ભક્તોને કોઈ પણ પ્રકારની અસુવિધા ન થાય. આ કાર્યક્રમ બીજેપી સોનગઢ પરિવાર દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. આયોજકોના જણાવ્યા મુજબ, સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત યોજાતા આવા ધાર્મિક કાર્યક્રમો દ્વારા ભારતીય સંસ્કૃતિ, ધાર્મિક પરંપરા અને સ્વાભિમાનના મૂલ્યોને મજબૂત બનાવવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.